Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરના અબાળા ગામના ખેડુતે કરેલ વારસાઈમાં પોતાના દીકરીને બાકાત રાખી વારસાઈ નોંધ પડાવતા નોંધ ન મંજૂર કરવા કરાઈ અરજી. વારસાઈ હકથી વંચિત રાખેલ દીકરીએ પિતા દ્વારા કરેલ વારસાઈ હકવાળી નોંધ રદ કરવા મામલતદારને આપી લેખિત અરજી. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં જમીનમાં વારસાઈ હક દાખલ કરવામાં પેઢીનામા મુજબ નામમાંથી એક દીકરીની વારસાઈ હકથી વંચિત રાખી વારસાઈ હક દાખલ કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આપણે સૌએ સાંભળ્યું છે કે જળ જમીનને જોરું, ત્રણેય કજિયાનું છોરું, આ કહેવત સાચી પડતી નજરે આવી રહી છે. ત્યારે આજકાલ ભાઈઓ ભાઈઓને જમીનમાં ભાગ નથી આપવા ઈચ્છતા, તેમજ દીકરીઓ પણ વારસાઈ હકથી વંચિત રાખવા પ્રયત્ન કરતા હોય છે. ત્યારે બનાસકાંઠાના ભાભર તાલુકાના રૂની ગામમાં સાસરે રહેતી એક દીકરીએ પોતાના પિયર અબાળા મુકામે પિતાની જમીનમાં પિતા દ્વારા વારસાઈ હક દાખલ કરવા જે પેઢીનામું બનાવ્યું તેમાં પોતાને બાકાત રાખવામાં આવી અને વારસાઈ હક દાખલ કરાતા ચકચાર મચી જવા પામી છે. પોતાના પિતાની સંયુક્ત જમીનમાં એક દીકરી તરીકે કાયદેસરની વારસદાર હોવા છતાં પિતા દ્વારા વારસાઈ હક દાખલ કરવામાં પોતાની દીકરીને અંધારામાં રાખી વારસાઈ કરાવતા વારસાઈ હકથી વંચિત દીકરીએ ભાભર મામલતદાર તેમજ ભાભર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી પિતા દ્વારા કરાયેલ વારસાઈ હકવાળી નોંધને ન મંજૂર રદ કરવા અરજી આપેલ. હવે જોઈએ છીએ કે આ વારસાઈ હકથી વંચિત દીકરીને ન્યાય મળે છે કે કેમ તે જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
ભાવનાબેન માવજીજી મારું નામ છે અને આમાં ચાર ભાઈ બહેન છે અમે, અને આમાં ચાર નામ ચડાવે છે અને મારું નામ ગાયબ રાખ્યું છે મારા પપ્પાએ. અને જમીનમાં કાર્યવાર્ય મારો હક આવે છે એટલે છુપાવી રાખ્યું છે મારા પપ્પાએ. અને સોગંદનામું જૂઠું કરી આલ્યું છે તલાટી સાહેબે, એમાં મારો હકદાર આવે ને.
સોગંદનામું શું બાબતનું કર્યું?
સોગંદનામું બે ચાર ભાઈ બહેનના નામ લખાવીને મારું જૂઠું નહીં ચડાવ્યું જમીન બાબતે.
એટલે તમને કેવી રીતે જાહેર કર્યા છે સોગંદનામા? તમારા નામનો ઉલ્લેખ કેવી રીતે નહીં કર્યો?
એટલે કે છોકરી ભાગી ગઈ છે.
અચ્છા, હા.
ગુમ થઈ ગઈ છે.
હા, ગુમ થઈ ગઈ છે.
એમ કર્યું છે મારા પપ્પાએ.
હા, ઓકે. શું નામ આપનું?
ભાવનાબેન માવજીજી.
ઓકે.